જિલ્લાના 3 તાલુકાના 45 ગામમાં 417 કરોડ રૂપિયાની જે ખરેખર સિંચાઈના પાણી પહોંચાડવા મુદ્દે વહીવટી મંજૂરી આપવામાં આવી છે, ત્યારે ખેડૂતોના ઘણા બધા સરકાર સામે સવાલો છે કે છેલ્લા 2 વર્ષથી 5 તાલુકાના ખેડૂતો સંગઠિત થઈ રહ્યા છે, એક આંદોલનની તૈયારી દર્શાવી ચૂક્યા છે ખેડૂતો કે ખરેખર જો સિંચાઈનું પાણી મૂળી, થાનગઢ, ચોટીલા, સાયલા, ધાંગધ્રા અને વઢવાણના બાકી રહેલા ગામડાઓમાં જો સિંચાઈનું પાણી ન પહોંચે તો આવનાર ચૂંટણીમાં જબરજસ્ત ઇફેક્ટ આ શાસક પક્ષને થઈ શકે એમ છે. તો ખરેખર ખેડૂતોને રીઝવવા માટે માત્ર ચૂંટણીલક્ષી જાહેરાત કરવામાં આવી હોય એવું અમને દેખાય છે, કારણ કે વહીવટી મંજૂરી મળતાની સાથે ધારાસભ્યો એકબીજાની પીઠ થાબડી રહ્યા છે. ત્યારે ખેડૂતોના ઘણા બધા સવાલો છે કે ખરેખર આ કામનો વર્ક ઓર્ડર આપવામાં આવશે તો ક્યારે આપવામાં આવશે, કેટલા સમયની અંદર કામ પૂર્ણ થશે, હજુ નાણાકીય મંજૂરી આપવામાં આવી નથી, કઈ જગ્યાએ આનું ખાતમુહૂર્ત કરવામાં આવશે એ પણ જાહેર કરવામાં આવ્યું નથી. તો માત્ર ને માત્ર વહીવટી મંજૂરીના નામે ખરેખર એકબીજાની પીઠ થાબડવી આ કેટલું વ્યાજબી? ભૂતકાળમાં કલ્પસર યોજનાની વહીવટી મંજૂરી વર્ષો પહેલા મળેલી છે, દર વર્ષે બજેટની ફાળવણી પણ કરવામાં આવે છે. સરદાર સરોવર ડેમ દ્વારા 18,45,000 હેક્ટર જમીનમાં સિંચાઈનું પાણી પહોંચાડવાની વર્ષો પહેલા મંજૂરી મળી છે. આજે પણ 12 લાખ હેક્ટર સુધી સિંચાઈનું પાણી પહોંચ્યું નથી. સાથે સાથે જ્યાં 45 ગામની વાત કરવામાં આવી તો મૂળી તાલુકાના વગડિયા પટ્ટાના ગામડાઓ છે, ત્યારે ક્યારે પાણી પહોંચાડવામાં આવશે? સાયલા, ચોટીલા, થાનગઢ જ્યાં ખરેખર ગામડામાં ખેતી છોડી અને ખેડૂતો સ્થળાંતર કરી રહ્યા છે, ગામડા ભાંગી રહ્યા છે, ત્યાં પણ પાણી ક્યારે પહોંચાડવામાં આવશે? ખેડૂતોનો સૌથી મોટો સવાલ છે. એની જ સાથે જે સૌની યોજના મારફત કદાચ માની લ્યો કે કામ થશે તો પણ દરેક ગામમાં 45 ગામમાં માત્ર એક એક તલાવ સુધી પાણી પહોંચાડવાની વાત છે, એટલે કે માત્ર દરેક ગામમાં 20% વિસ્તારને પાણી, એટલે કે 20% ખેડૂતોને જ પાણી પહોંચશે. તો સરકાર સામે અમારી માંગણી એ હતી કે દરેક ગામમાં, પાંચેય તાલુકામાં દરેક ગામના ખેડૂતો સુધી સિંચાઈનું પાણી પહોંચાડવું, પરંતુ સરકાર આંદોલન તોડવાના ભાગરૂપે એક ચૂંટણીલક્ષી જાહેરાત કરી છે અને અહીંયાથી ખેડૂતોને માત્ર લોલીપોપ આપવાની વાત છે.